આ ashok કેમ એના shirt ને કટર મારતો હોય છે જાણો છો? તો હમણાં કહું. એ પહેલા ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં બધા ક્યાં ગયા? હા, સોનલ તો મળી ગઈ. પછી તેને મારા માટે બદામ, અંજીર, કાજુ, સીડ્સ, મધ, કેસર કેટલું નાખીને જ્યુસ બનાવી નાખ્યું. હવે તો રોજ ખાલી જ્યુસ પીવાનું ચાલુ કર્યું છે અને ગ્રેસુબેન મસ્ત રેડી થઈને કંઈ બહાર નથી જતા હો, આ તો સ્કૂલ માટે એટલી તૈયાર થઈ છે. પછી રેડી થઈ હું નીકળી ગયો ઓફિસ જવા અને આજે તો વરસાદે પણ પોરો લીધો છે અને આજે તો ટોરેન્ટ પાવરના રાજમાં લાઇટ ગઈ છે ને મારી જેમ બધા જોવા નીકળી ગયા કે સાલું આમ કેમ થયું. હવે હું જાઉં છું અશોકની ઓફિસે, કેમ કે ભાઈનો બર્થડે છે. જો ઓફિસ પર તો નવા લોગો લાગી ગયા છે ને આ બર્થડે બોય અત્યારે હસે છે, પણ એને શું ખબર હમણાં તેની હાલત શું થવાની છે. પછી તો ભાઈ જળી ગયેલો shirt પહેરીને આવ્યો હતો ને એટલે હાથો હાથ કાતર મરાઈ દીધી. પછી આવી ગઈ અમારા માટે બધાની ફેવરિટ ટકાની વેળ. પછી પહોંચી ગયો ઘરે. પછી થોડી વાર બંને ગપાટા મારી અને બેસી ગયા હિંચકા ખાવાને. જન્મભાઈ કેવો ખૂણામાં બેસીને મજા લે છે જો. પછી ભાઈએ થોડા ઠેકડા માર્યા મારી ઉપર ને આમ દિવસ પૂરો થયો અને ગ્રેસુએ વ્લોગને પણ પૂરો કર્યો. પૂરો વ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો અંકિત લાઈફ વ્લોગ. જો અમારો વ્લોગ ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.